સ્માર્ટ સિટી એવા અમદાવાદ ડી કેબિન અને વલ્લભ પાર્કમાં AMC દ્વારા બનાવેલા પંડિત દીનદયાલ હોલની બાજુમાં લોકોની સુવિધા માટે જાહેર શૌચાલય બનાવવામાં આવ્યું છે અને આ શૌચાલયમાં ગંદકીના થર જોવા મળી રહ્યા છે. ત્યારે અહીં લાંબા સમયથી AMC દ્વારા સાફ સફાઈ કરવામાં આવી નથી, સાથે શૌચાલયની અંદર દારૂની બોટલ અને દેશી દારૂની પોટલીઓ પણ જોવા મળી રહી છે. આ વિસ્તારની આજુબાજુ ક્યાંક વેચાતા દેશી અને ઇંગ્લિશ દારૂની મહેફિલ માણીને શૌચાલયની અંદર દારૂની બોટલો મૂકી દેવામાં આવતી હોય તેવું જણાય છે. ત્યારે મનપાના સ્વચ્છતાના દાવા અહીં પોકળ સાબિત થઈ રહ્યા છે અને સ્વચ્છ અમદાવાદ, સ્વસ્થ અમદાવાદ અને સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડી રહ્યા છે. આ ગંદકીના કારણે આસપાસના વિસ્તારોમાં મચ્છરોનો ત્રાસ વધી ગયો છે. ત્યારે આ વિસ્તારના નાગરિકો અને દુકાનદારો આ શૌચાલયનો ઉપયોગ મજબૂરીમાં કરી રહ્યા છે. તો આ ખદબદતી ગંદકી તાત્કાલિક દૂર કરવા લોકોએ માંગ કરી છે.